વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે, એના કારણે લંડન જાતા હતા, એના કારણે દવાખાના દિવાલ ઉપર અફરાણું વિમાન, એના કારણે આગ લાગી ગઈ, એના કારણે બસો લોક મરી ગયા છે. એના કારણે વિજયભાઈ રૂપાણી એની પોતે અસમાન પામા છે, એને કારણે એની આત્માન શાંતિ આવે.
તો દર્શક મિત્રો, વિજયભાઈ રૂપાણીના અવસાનને લઈને એક બીજો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું હશે કે આ ભાઈ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરે છે અને મિત્રો એવું બોલી રહ્યા છે કે એક બાજુ તો આપણને દુઃખ થતું હોય અને એક બાજુ હસવું આવતું હોય. મિત્રો, આ ભાઈનો આપણે તમને લાસ્ટમાં પૂરો વિડીયો બતાવવાના છીએ. આ ભાઈએ એવા એવા શબ્દો બોલ્યા છે કે તમને એક બાજુ હસવાનું આવશે અને આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે એટલે સાહેબ એક બાજુ દુઃખ થશે, પણ મિત્રો શું કરવાનું કે આ તો સોશિયલ મીડિયાનો જમાનો, સોશિયલ મીડિયામાં આવા અનેક નાના મોટા વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો, અત્યારે હાલ આ ભાઈનો વિડીયો એવો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિલિયન્સમાં વ્યૂઝ પણ આવે છે અને અત્યારે હાલ આ વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. તો મિત્રો, આ ભાઈ વિજયભાઈ રૂપાણી વિશે જે કંઈ બોલે છે, જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું એના વિશે બોલે છે, આપણા વિજયભાઈ રૂપાણી વિશે બોલે છે અને જે પણ લોકો ત્યાં મૃત્યુ પામ્યા એમના વિશે પણ બોલે છે અને જે પણ કંઈ થોડું ઘણું આ ભાઈ બોલે છે ને, એક બાજુ તો તમે હસી હસીને ગાંડા થઈ જશો, કારણ કે એવું બોલે છે કે વાત જ ના પૂછો.
અને દર્શક
મિત્રો, આપણે આ ભાઈનો વિડીયો જોઈએ એ પહેલા તમે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે આપણા વિજયભાઈ રૂપાણીના આત્માને શાંતિ મળે. અને તમને ખબર હશે કે જે રાજકોટની અંદર આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી ને, એમાં સાહેબ લાખોની પબ્લિક આવી હતી અને કાલે જે તેમનું બેસણું હતું એમાં પણ લાખોની પબ્લિક આવી હતી. દેશ વિદેશથી મિત્રો નેતાઓ આવ્યા હતા, મોટા મોટા કલાકારો આવ્યા હતા. તમે વિડીયોમાં સોશિયલ મીડિયામાં જોતા હશો, ઘણા બધા એવા કલાકારો અને નેતાઓ ત્યાં પધાર્યા હતા. અને અત્યારે હાલ આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એના પણ મિત્રો લાખોમાં વ્યૂઝ આવી રહ્યા છે. તમને ખબર હશે કે આપણા વિજયભાઈ રૂપાણી બહુ માયાળુ એવા માણસ હતા, દેશ માટે એમને સારા એવા કામો કર્યા હતા.
એટલે મિત્રો આપણે
વાત કરીએ તો તેમના ચાહકો ઘણા બધા છે. એ પહેલા તમે આ ભાઈનો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલા તમે આ ભાઈનો વિડીયો જુઓ અને કોમેન્ટમાં ઓમ શાંતિ તો જરૂરથી લખજો. તો જુઓ આ વિડીયો.
વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે, એના કારણે લંડન જાતા હતા, એના કારણે દવાખાના દિવાલ ઉપર અફરાણું વિમાન, એના કારણે આગ લાગી ગઈ, એના કારણે બસો લોક મરી ગયા છે. એના કારણે વિજયભાઈ રૂપાણી એની પોતે અસમાન પામા છે, એને કારણે એની આત્માન શાંતિ આવે.